નમસ્કાર મિત્રો, ફરીથી એકવાર આપણી યુટ્યુબ ચેનલ The Technical Gujarat માં આપનું હાર્દિક સ્વાગત. ચેનલમાં નવા હો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી આવા જ ગુજરાતીમાં માહિતી વિડીયો તમને મળતા રહે. અને મિત્રો, તમને આ વિડીયો ગમે તો મિત્રો, એક લાઇક અને ક્યાં ગામથી વિડીયો જોઈ રહ્યા છો તે તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી મને ખબર પડે કે ક્યાં ગામ સુધી આ વિડીયો પહોંચ્યો. અને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક એવા મોટા અપડેટ વિશે, જે કરોડો આધાર કાર્ડ ધારકો માટે ગેમ ચેન્જર સાબિત થવાનું છે. હા મિત્રો, અત્યાર સુધી આધાર કાર્ડમાં મોબાઈલ નંબર બદલવો હોય તો સેન્ટર પર જવું પડતું. તમારે હવે ક્યાંય જવાની જરૂર નથી. લાઇનમાં ઊભા રહેવું પડતું, હવે ક્યાંય લાઇનમાં ઊભા રહેવાનું નથી અને કલાકોનો સમય બગડતો. હવે તમારો ટાઈમ પણ નહીં બગડે, કારણ કે હવે UIDAIએ જાહેરાત કરી છે કે મોબાઈલ નંબર અપડેટ કરવો હવે ઘરે બેઠા જ તમારા ફોનમાંથી થઈ શકશે. કોઈ સેન્ટર નથી જવાનું, કોઈ લાઇનમાં નથી રહેવાનું, કોઈ ફોર્મ નથી ભરવાનું, કંઈ જ જરૂર નહીં. નવી સુવિધા શું છે? ચાલો મિત્રો, જાણીએ. એ પહેલા હજી પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો લાઇક કરી નાખજો. ચાલો શરૂ કરીએ. UIDAI હવે માય આધાર એપ્લિકેશનમાં એક નવો ફીચર લાવી રહ્યું છે, જે દ્વારા યુઝર પોતાનો મોબાઈલ નંબર ઓનલાઈન બદલાવી શકશે. સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ: કેવી રીતે કરશો અપડેટ? સ્ટેપ 1, MyAadhaar એપમાં Login. સૌથી પહેલા MyAadhaar mobile app ખોલો. આધાર નંબર નાખો. OTP વડે Login કરો. Step 2, Update Mobile Number option પસંદ કરો. અપડેટ મોબાઈલ નંબર પર ક્લિક કરો. નવો મોબાઈલ નંબર ટાઈપ કરો. સ્ટેપ 3, નવા નંબર પર OTP આવશે. નવા નંબર પર એક OTP આવશે. એ OTP દાખલ કરીને વેરીફાઈ કરો. સ્ટેપ 4, Face Authentication. UIDAI સુરક્ષા માટે એક નવો સ્ટેપ ઉમેર્યો છે, ફેસ ઓથેન્ટિકેશન. તમારા ફોનના સેલ્ફી કેમેરા વડે ફેસ મેચ કરવું પડશે. ફેસ વેરીફાઈ થયો એટલે પ્રોસેસ આગળ વધી જશે. Step 5, Update successfully completed. Face match થયા બાદ તમારો મોબાઈલ નંબર સફળતાપૂર્વક બદલાઈ જશે. આ બધું ઘરે બેઠા 5 મિનિટમાં. યુઝરને શું ફાયદો? Benefit section. No need to visit center. હવે કોઈને આધાર સેન્ટર જવાની જરૂર નહીં. કામ છોડીને રજા લેવા નહીં પડે. ખાસ કરીને ફાયદો થશે વૃદ્ધો જે સેન્ટર પર નથી આવી શકતા, ગામડાના લોકો જે શહેરમાં નહીં આવવું પડે, જ્યાં નજીકમાં આધાર સેન્ટર નથી, નોકરી ધંધાવાળા લોકો કે જેમના પાસે ટાઈમ નથી. ફાસ્ટ અને ઇઝી. જે કામ માટે પહેલા 1થી 2 કલાક જતા હતા, તે હવે માત્ર થોડા મિનિટોમાં પૂરું થઈ જશે.
સિક્યોરિટી ફર્સ્ટ, UIDAIનું મોટું ધ્યાન. UIDAIએ નવા ફીચરમાં બે સ્ટેપની સુરક્ષા આપી છે. એક, OTP authentication, એટલે કે તમારા મોબાઈલ પર OTP આવે તે અપલોડ કરશો ત્યારે તમારી ખુલશે અને ત્યારબાદ બે, ફેસ બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન, એટલે કે તમારો ફેસની જરૂર પડશે. આથી કોઈ બીજો વ્યક્તિ તમારો નંબર બદલી ન શકે. અપડેટ ક્યારે આવશે? UIDAIએ જણાવ્યું છે કે આ એપ પ્લે સ્ટોરમાં આવી ગયું છે મિત્રો, અને આપણી યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં નાખેલ છે લિંક. એન્ડ્રોઇડ અને એપલ બંનેમાં મળશે. તો મિત્રો, આ હતું સૌથી મોટું અને ફાયદાકારક અપડેટ. હવે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર બદલવું એટલું સરળ બની ગયું છે જેટલું વોટ્સએપમાં ડીપી બદલવું. જો તમે આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા ગુજરાતી માહિતી વિડીયો તમારા સુધી પહોંચી શકે. મેં તમારા માટે આટલી મહેનત કરી છે તો તમે પણ મારી મદદ કરવી પડશે. એક લાઇક અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. હું તમારો મિત્ર the technical Gujarat, ફરી મળશું એક માહિતી સાથે. ધન્યવાદ.